નમસ્કાર ખેડૂત મિત્રો, હું અંકુર ચૌધરી ગુજરાત પેસ્ટિસાઇડ કંપનીમાંથી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવેલા છીએ ડીસા તાલુકાના જાવલ ગામે. તો અમારે એક પ્રગતિશીલ ખેડૂત છે દિનેશભાઈ, એમને અમારી ત્રણ પ્રોડક્ટો વાપરી છે, તો એના વિશે આપણે ખેડૂત મિત્ર પાસેથી માહિતી લેશું. નમસ્કાર ખેડૂત મિત્ર, તમારું નામ?
હા સર. દિનેશભાઈ અમરાભાઈ ચૌધરી, ગામ Javal.
બરોબર. તમારું ગામ? Mobile number?
Mobile number 91059 70529.
બરોબર. આપણે ગુજરાત પેસ્ટિસાઇડની કઈ કઈ પ્રોડક્ટો આપણે વાપરી હતી?
આપણે પહેલું વાપર્યું હતું ટેલેન્ટ વાપર્યું હતું શું પહેલું.
બરોબર. ટેલેન્ટ વાપર્યું તો એનાથી તમને શું ફાયદો થયો?
એથી એમ કે આ મૂળનો વિકાસ સારો રહે છે, મૂળ મજબૂત રહે છે.
બરોબર.
પછી કહેવાનો મતલબ કે મગફળીનો ગ્રોથ પણ સારો રહે છે, પછી માલ પણ એની અંદર સારો બે છે.
બરોબર. બરોબર. અને આપણે જે એના પછીનો બીજો સ્પ્રે શેનો કર્યો હતો?
એની અંદર મેં ઝૂક વાપર્યું હતું. પછી ઝૂક વાપર્યું એટલે મગફળી વિકાસ સારો રહ્યો છે. ઉપરથી પત્તા પત્તા IT ફૂલ પકડે, હિયા ફોડે વધારે.
બરોબર. અને ત્રીજો સ્પ્રે ક્યાંનો કર્યો હતો આપણે?
એની પાછળ અમે માર્યો તો ઇક્કાનો સ્પ્રે માર્યો હતો, એ 60 દિવસે માર્યો હતો.
બરોબર.
એનાથી એમ કે ઉપરથી મગફળી છે ને જે મારે એટલે સ્પ્રે મારવાથી જે પોઝિશનમાં પડી જાય એટલે મૂળની અંદરથી માલ બેહવાનો હોય, વજન સારું પકડે, પછી ભરપૂર દોણા થાય.
બરોબર. આપણે જે ગુજરાત પેસ્ટિસાઇડની આ ત્રણ જે પ્રોડક્ટો આપણે વાપરી એનાથી તમે સંતુષ્ટ છો?
હા, સંતોષ, સારું રિઝલ્ટ છે, જો પૈસા વસૂલ.
બરોબર. આપણે આ ત્રણ પ્રોડક્ટો ક્યાંથી લાવી હતી, કઈ એગ્રો પરથી?
હરિઓમ ચાર રસ્તા, ડીસા.
બરોબર. તો હવે આજુબાજુના ખેડૂત મિત્રોને શું ભલામણ કરશો આ પ્રોડક્ટ વિશે?
હા, સારી છે, પૈસા વસૂલ, ગેરંટી હું આપું.
બરોબર. અને કેટલા છોડ છે આ આપણે વખોડેલા છે?
આ બે ડોકાથી મગફળીના.
ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે આ ગુજરાત પેસ્ટિસાઇડની ત્રણ પ્રોડક્ટો વાપરવાથી જે રિઝલ્ટ મળ્યું છે આપ આંખે જોઈ શકો છો.
ખેતરમાંથી કોઈ બી ઝોરખો ઉખાડો, એક ઝોરખાની કોઈ બી ખૂણેથી ઉખાડો.
બરોબર. બરોબર. આપનો ખૂબ ખૂબ આભાર.